જિલ્લો ના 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 હજુ હજુ તમને બે બદલવાનું છે તમારે. તમે બોલો ગામ, થોડા દિવસમાં તાલુકો બદલાશે અને થોડા જ દાડાની અંદર જિલ્લો પણ જિલ્લો કયો બનશે? કયો જિલ્લો બનશે? વાવ થરાદ જિલ્લો બનશે અને તાલુકો તમારે ઢુકડો કરી નાખશે.
ગુજરાત સરકારે જ્યારથી બનાસકાંઠાનું વિભાજન કરી અને એક નવા જિલ્લા તરીકે વાવ થરાદ જિલ્લાને જાહેર કર્યો, આ જિલ્લો જાહેર થતાં જ સ્વાભાવિક રીતે કોઈ પ્રતિક્રિયાઓ સામે આવે, પણ પ્રતિક્રિયા કરતાં આખા બનાસકાંઠાની અંદર આનો વિરોધ જોવા મળી રહ્યો. વિરોધ એટલો મોટો થયો કે ન માત્ર વિપક્ષી દળ કે કોઈ વિપક્ષના નેતાઓ, પણ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા નેતાઓ પણ આ જિલ્લાને સ્વીકારવા તૈયાર નહોતા. હજી આનો વિવાદ શાંત થયો નથી તો ફરી વખત પાણીમાં જેમ કાંકરી નાખો અને વેવ્સ ઊભા થાય એમ Shankar Chaudharyએ ફરી એક નિવેદન આપ્યું અને આ નિવેદનથી ફરી બનાસકાંઠામાં ચર્ચાઓ શરૂ થઈ છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે છું કૃણાલ આહિર. બનાસકાંઠા આમ તો વિસ્તારની દ્રષ્ટિએ ખૂબ મોટો વિસ્તાર છે અને કેટલાક વર્ષો થયા બનાસકાંઠાને એક નવો જિલ્લો આપવાની માંગ હતી. કેટલાય નેતાઓ ચૂંટણી ટાણે આ જાહેરાતો કરતા હતા, પણ અંતે ગુજરાત સરકાર અને ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી એવા ભૂપેન્દ્ર પટેલની સરકારમાં એક નવા જિલ્લા તરીકે વાવ અને થરાદ જિલ્લો બનાસકાંઠાને આપવામાં આવ્યો. આ જિલ્લો આપતા જ ત્યાં સ્થાનિક લોકોમાં વિરોધ જોવા મળી રહ્યો અને તેમની સાથે સાથે જ ભારતીય જનતા પાર્ટીના જ એક જૂથ આ વિરોધમાં જોડાયા. આમ તો ત્યાં પણ અનેક જૂથ બની ગયા છે, એક બાજુ Shankar Chaudharyનું જૂથ તો બીજી બાજુ ભારતીય જનતા પાર્ટીના બીજા નેતાઓનું જૂથ. આ જિલ્લો Shankar Chaudharyના ઇશારે બનાવવામાં આવ્યો છે. જે રીતના રાજકીય ચોકઠાઓ સેટ થાય તે રીતના સેટ કરીને આ જિલ્લાનું વિભાજન થયું છે તેવા અનેક આક્ષેપો આ જિલ્લાના વિભાજન પછી સરકાર ઉપર અને Shankar Chaudhary ઉપર લાગ્યા. તેમ છતાંય ટસના મસ ન થયા. સરકારે વિચારણાની માંગ કરી હતી, પણ ફરી વિરોધને ડામવામાં ક્યાંક સફળ થઈ હોય સરકાર, તે રીતના હવે આ વિરોધ શાંત પડી ગયો હતો. જ્યારથી આ વિરોધ શાંત પડી ગયો છે ત્યારથી વાવ અને થરાદ જિલ્લાને જે નવી ઓફિસો અને ત્યાં લગતા અનેક નવા કાયદાઓ છે તેને ઘડવાની તૈયારીઓ પણ શરૂ થઈ ગઈ છે. એવામાં ફરી વખત એક જાહેર કાર્યક્રમ હતો અને આ કાર્યક્રમમાં વિધાનસભાના અધ્યક્ષ અને બનાસકાંઠાના દિગ્ગજ નેતા એવા Shankar Chaudhary પણ ઉપસ્થિત હતા અને Shankar Chaudhary આ કાર્યક્રમમાંથી એક નિવેદન આપે છે અને નિવેદનથી ફરી વખત બનાસકાંઠાના રાજકારણમાં અને ત્યાંના લોકોમાં ચર્ચાઓ વહેતી થાય છે. તો પહેલાં તમે એકવાર એમનું એ નિવેદન પણ સાંભળો.
જિલ્લો ના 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 ના, હજુ હજુ તમને બે બદલવાનું છે તમારે. તમે બોલો, ગામ થોડા દિવસમાં તાલુકો બદલાશે અને થોડા જ દાડાની અંદર જિલ્લો પણ જિલ્લો કયો બનશે? કયો જિલ્લો બનશે? વાવ થરાદ જિલ્લો બનશે અને તાલુકો તમારે ટુકડો કરી નાખશે. તો આ બધું કામ, આ એક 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 કામ આપણા બધાનું ઉજ્જવળ ભવિષ્ય છોકરાઓનું છે ને. આ નવી પેઢીના જે દીકરા દીકરીઓ છે એ જ્યારે મોટા થાય ત્યારે એમના માટે નવા સમય પ્રગતિકારક થાય, એમની પ્રગતિ થાય એ માટેના લાંબા ગાળાના કામ છે. એમનું આખું ભવિષ્ય બદલાશે. જિલ્લો ના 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 ના, હજુ હજુ તમને બે બદલવાનું છે તમારે. તમે બોલો, ગામ થોડા દિવસમાં તાલુકો બદલાશે અને થોડા જ દાડાની અંદર જિલ્લો પણ જિલ્લો કયો બનશે? કયો જિલ્લો બનશે? વાવ થરાદ જિલ્લો બનશે અને તાલુકો તમારે ટુકડો કરી નાખશે. તો આ બધું કામ, આ એક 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 કામ આપણા બધાનું ઉજ્જવળ ભવિષ્ય છોકરાઓનું છે ને. આ નવી પેઢીના જે દીકરા દીકરીઓ છે એ જ્યારે મોટા થાય ત્યારે એમના માટે નવા સમય પ્રગતિકારક થાય, એમની પ્રગતિ થાય એ માટેના લાંબા ગાળાના કામ છે. એમનું આખું ભવિષ્ય બદલાશે.
તમે જે રીતના Shankar Chaudharyનું નિવેદન સાંભળ્યું, આ સામાજિક કાર્યક્રમની અંદર Shankar Chaudhary આડકતરી રીતે જે લોકોને ઇશારો કર્યો એ હવે નવો તાલુકો રાહ બનવા જઈ રહ્યો છે. રાહ તાલુકાને લઈને Shankar Chaudharyનું જે નિવેદન છે એ હવે ખૂબ ચર્ચામાં એટલા માટે છે કે વાવ અને થરાદને જ્યારે નવો જિલ્લો જાહેર કર્યો ત્યારથી જ લોકોમાં એક વિરોધ જોવા મળી રહ્યો છે. વાવ અને થરાદને બાદ કરતા ઓગણજ હોય કે પછી અલગ અલગ કાંકરેજ હોય કે પછી અલગ અલગ વિસ્તારના લોકો છે તે આ જિલ્લાને સ્વીકારવા માટે તૈયાર નહોતા. આટલા દિવસો ત્યાં વિરોધ છતાંય કોઈ પણ ફેરફાર કરવામાં આવ્યો નથી અને તેમ છતાંય હવે ફરી વખત એક નવો તાલુકો જાહેર થાય અને એ પણ Shankar Chaudharyના ઇશારે અને Shankar Chaudharyના મત વિસ્તારમાં જો જાહેર થાય તો આ વિરોધ ફરી વખત બનાસકાંઠામાં જોવા મળશે અને એની રાજનીતિક અને રાજકીય અસરો પણ ઘણી મોટી પડશે આવનારા દિવસોમાં. તો તમને શું લાગે છે, આ બનાસકાંઠાના વાવ અને થરાદ જિલ્લા બાદ જે રીતના Shankar Chaudharyનું એક નવા તાલુકાને લઈને નિવેદન આવ્યું છે, તો એ અમારી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો અને આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.